આજે દર્શક મિત્રોને આપણે જણાવીએ કે ક્રિવાબેન આજ કપડાં લેવા જવાના છે ને? જવાની ને?
હું બોલીશ.
કપડાં લેવા જવાની તો મારા માટે લઈ આવીશ ને એક જોડી?
હા. લઈ આવીશ તમારા માટે.
હે,
હું કપડા લેવા જઈશ ને ત્યારે હું લઈ આવીશ તમારા.
મારા માટે લઈ આવીશ? જો રેયાંશ તો કહે છે કે તમારા માટે કપડાં લઈ આવીશ,
આખું બોક્સ લઈ આવીશ કપડાનું.
આખું બોક્સ લઈ આવીશ. પણ બોક્સનું પછી મમ્મીને પૂછ્યું પૈસા કોણ આપશે?
હું હું મોટો થઈશ ને ત્યારે તો મોટો થઈ જાય.
તું આપીશ?
આજે ઉપર
કેમ મારી પાસે બેંકમાંથી પૈસા આવી જાય.
આજે
બેંકમાં આવી જશે? બેંકમાં ક્યાંથી આવી જશે તાર પાસે?
એટલે કાર્ડ કાર્ડ નાખીને એટલે આવી જાય.
કાર્ડ નાખી પૈસા આવી જાય એવું તને કોણે કીધું?
મેં જોયું હે.
જોયું છે? કેમ જોયું છે? તાર પપ્પા ભેગો જતો તો?
ના, કાકા ભેગો.
કાકા ભેગો જતો તો? તો પૈસા કેવી રીતે લેવાના હોય?
કાર્ડ નાખી પછી એક બટન દબાવીને પછી નીકળે કાર્ડ, પૈસા આટલા બધા.
તો એ પૈસા ક્યાંથી આવે તને ખબર છે? એના માટે શું કરવું પડે? નોકરી કરવી પડે ને?
હું તો કરું છું નોકરી.
શેની નોકરી કરસ તું?
હવે મોટો થાય ત્યારે મને બધે જવું પડે, કારખાને ને બધે, પોલીસ સ્ટેશને ને.
પૈસા આવી જશે તો પછી મારા માટે કપડાં લાવીશ એમ? કેટલા લાવીશ? એક જોડી લઈ આવીશ, બે જોડી લાવીશ,
ના ના, આટલા જોડી લઈ આવી.
એટલા બધા લાવીશ? તો એના માટે પૈસા એટલા બધા જોશે પછી હો.
એમને હું મોટો રહીશ કે આખા બધા પૈસા લઈ લે.
જો ક્રિવા કહે છે, ક્રિવા લઈ આવશે કે નહીં લઈ આવે ગેરંટી નથી.
અને રાતના ચશ્મા લેવાની.
એ તો તારા માટે ને, મારા માટે લઈ આવીશ કે નહીં લઈ આવીશ?
ના, મોટા ના નાના ના જોય. ભાઈને દઈ દઈશ
જો ક્રિવા તો ના પાડે છે. જો એ તો તે કીધું કે હું લઈ આવીશ તમારા માટે, ક્રિવા જ ના પાડે. એતાંશ ક્યાં ગયો? એતાંશ, એતાંશ અહીં આવતો. એતાંશ હજી નાસ્તો કરે છે. એતાંશ શું જમે છે તું?
શાક રોટલી.
એમની અત્યારે ટીચર નાસ્તો આપ્યો, શું જમે છે? પરોઠું,
હેતાન.
ગયડું પરોઠું એમને ભાવે છે ને? હવે હવે તો ભાવે છે ને? બધો નાસ્તો ભાવે છે ને? હવે મજા આવે છે ને? એમની તું હમણાં શું કહેતો હતો, મારા માટે શું લઈ આવવાનો છે તું?
હું કાકા ઉડીને આવશે. ઊભી ઉડીને ઉડીને આવે.
હે, એમ નહીં, મારા માટે શું લઈ આવીશ દિવાળીમાં?
ફુગો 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 લઈ આવીશ.
ફુગો લઈ આવીશ. લ્યો, આ બધા અલગ અલગ કહે છે કે તમારા માટે ફુગો લઈ આવીશ, ફુગો લઈ આવીશ. ફુગાને મારે પછી શું કરવાનું?
પછી ઉડી જઈશ.
ફુગાથી રમવાનું?
એનાથી તમારે રમવાનું.
ફુગાથી?
હા, એ ભગવાન પાસે જવું હોય ને ઉપર વહી જવાનું.
<laughs> એ વાત ભગવાન પાસે જવું હોય તો ઉપર જવું પડે એવું કોણે કીધું તને?
ભગવાન પ્રાર્થના સાંભળે ને એટલે ઉપર જવાનું, તેને બોલાવે ને ભગવાન. હે હા, ને પ્રસાદી દેવા આવે.
ભગવાન બોલાવે ત્યારે પ્રસાદી દેવા આવે. પણ ડાયા થઈ જાય તો પ્રસાદી દેવા આવે ને તોફાન.
અભી મારા પપ્પામાં હે, મા મા નવા ફોનમાં હે, પછી માં નવા.
હમ તો હવે ડાયું થઈ જવાનું હો, તો ભગવાન આશીર્વાદ દેવા આવે. જો આ માથા ઉપર હાથ રાખે અને પછી આશીર્વાદ દેવા આવે.